ભજન મંડળોએ પણ ખૂબ આનંદ લૂંટાવ્યો અને તેઓના મુખની અમૃતવાણીનો લાભ પણ અમને પીરસાયો. હવે થોડા સમયનો મહિમા છે. દરેક માતાઓ, બહેનો તેમજ મારા સદગુરુના પ્રેમી હંસો જે કંઈક બિરાજમાન છો, પરમાત્માનું સ્વરૂપ લઈને બિરાજ્યા છો, તો થોડો સમય શાંતિ જાળવજો અને પ્રસાદનું વિતરણ થયા બાદ સમય પૂરો થાય. જો રામ ભજો, રામદેવ ભજો, ભજો અલખ અપાર, જ્યોતિ સ્વરૂપ સાક્ષાત ભજો, જેનો વેદ ન પાવે પાર. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને કળિયુગથી જલતી આવી, ચાર યુગથી, અને હજુ પણ જલતી રહેશે. એટલા માટે વિસર્જન થાય ત્યાં સુધી દરેકને બેસવા અમારી નમ્ર વિનંતી છે. કેમ કે ગામ લોકો આજે એક કુટુંબ પરિવાર, એક બાપની પ્રજાને એકત્રિત કરવી લોખંડના ચણા ચાવા જેવો જમાનો છે. પણ આવા હળહળતા કળિયુગના જમાનાની અંદર એવા સદગુરુના પ્રેમી હંસ ભક્તશ્રી આવી પાવનકારી ધરતી ઉપર નિવાસ કરતા ગામ કાટકુવાના યુવાન પેઢીનો વડીલો ધજો ધન્ય હોજો. તેઓના માતા પિતાને દરેકને સુસંસ્કારિત સંસ્કાર આપી એક ધર્મના પંથે વાળવા, પોતાના પરિવારને સાચા રાહ ઉપર લઈ જવા માટે એક આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિને સ્થાપિત કરી કે જે મહાપુરુષો સંતોએ કીધું, સબ ઘટ મોરી સાહિયા, કોઈ ઘટ ખાલી ન હોય, પણ ઉન ઘટ કી બલિયારી જો ઘટ પ્રગટ હોય. જે મહાપુરુષોએ પોતાનું નામ રોશન કર્યું, ગુરુનું નામ રોશન કર્યું અને જે ધર્મ માટે ખપી ગયા, એવા મહાપુરુષોની પ્રતિમા, એવા મહાપુરુષોનું મંદિર બનતું હોય અને આપણે એમના ઈશારાને સમજીશું અને એમના ઈશારે વરવાની આપણે મારે ને તમારે જરૂર છે. જો સુધી આપણને એ ઈશારો સમજાય નહીં, ત્યાં સુધી આપણને થોડો કોઈને સંશય રહે, કોઈને એમ થાય કે આને નહીં માનવાનું, પેલા નહીં માનવાનું, પણ એવું નથી. જે જે ગુરુ વચને વર્યા છે, ગુરુના સાનિધ્યમાં રહ્યા છે, ગુરુની ભક્તિ આદરી છે, મા બાપનું વચનનું પાલન કર્યું છે, એ મહાપુરુષો ધર્મ માટે મરી પરવાર્યા અને એ જ આપણને ઈશારો કરીને ગયા કે તમે પણ આ પંથે ચાલજો. બોલીએ સદગુરુ મહારાજનો જય. અને એ જ ઈશારો મને ને તમને સમજાવવા માટે ગામ કાટકુવાના યુવા મંડળ સાથે સાથે વડીલો અને માતા પિતાઓ, બહેનો, દીકરીઓ, તનતોડ મજૂરી એક આ તો આપણને લાગે એમ 4 કલાક બેસવાનું છે. 4 કલાક બેસવા માટે જો આટલી બધી સ્વર્ગ જેવી જો વ્યવસ્થા કરી હોય તો આપણે એ સમયનો અને આ જગ્યાનો સદુપયોગ કરી શાંતિ જાળવજો. 4 કલાકનું તપ આપણે આદરવાની ફરજ છે. કેમ કે લાખોનો ખર્ચ કરી મને ને તમને તેડાવવા માટે જો આ તનતોડ મહેનત કરી હોય, ધન્ય હોજો એવા પ્રેમાળ ધર્મ પ્રેમી ગામ કાટકુવાના દરેક ભાવિક સંતો, માતાઓ, બહેનોને એવું હૃદયમાં અંતકરણથી કહું છું, પરમાત્મા તેઓને ખૂબ સુખી કરે, દરેકના ભર્યા ભંડાર રાખે, દરેકને પરમાત્મા એવું સારું ભલું કરે અને આવા નવા વર્ષના દરેકનું સારું નવું વર્ષ નીવડે, દરેકને ધંધા પાણી, ખેતીવાડી, ધંધા રોજીમાં બરકત આપે, દરેકનું પરમાત્મા શરીર સુરક્ષિત રાખે, નિરોગી બનાવે અને દરેકને એક પરમાત્મા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી જ્યોત જલતી રાખે, તેઓનો સઘળો પરિવાર ધર્મને પંથે આગળ વધે અને આ પરમાત્માનો અંશ પરમાત્માને મળી જવાની પરમ શક્તિ આપે એવા અંતકરણથી પરમાત્માને પ્રાર્થના અને સાથે આશીર્વાદ પણ. બોલીએ સદગુરુ મહારાજનો. હવે સૌપ્રથમ મારી માતાઓ, બહેનો, દીકરીઓને ખૂબ નમ્ર વિનંતી, કદાચ ઘરમાં સાસુ સસરા હોય, જેના ઘરમાં માવતર છે, મા બાપ, સંતોએ કીધું છે, ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયું રૂડું ગામ, નહીં જાવું તીર્થધામ. પ્રગટ પરમાત્માનું સ્વરૂપ જેના ઘરમાં મા બાપ છે. સૌ પ્રથમ ભક્તિ આપણે જો પાર પડવી હોય, સુખી થવું હોય, આપણા પરિવારને સાચા રાહ પર લઈ જવો હોય, સૌ પ્રથમ મા બાપની સેવા. બાકી સીધા ગુરુ પાસે જવાથી સેવા ફરતી નથી. કેમ કે દત્તગુરુ જન્મદાતા છે. જેને જન્મદાતા છે એ જન્મદાતાને કગરાવીને આપણે સીધા ગુરુ પાસે જવાથી મેર પડતો નથી. એટલે સંતોએ નક્કી કરીને સાખી બનાવી, પ્રથમ કેને સમરીએ કેનું લીજીએ નામ, માત પિતા ગુરુ આપના પછી અલખ પુરુષ કા નામ. અલખ જે એક નામ એવું કોઈ છે કે લખવા ભોંકવા નથી આવતું તેવું, એ અલખનો પાઠ છે. કોકને એમ થાય કે રામદેવજીનો પાઠ છે, પાઠ અલખનો છે. અને એ જ અલખનો આરાધ કરી કબીર સાહેબ પણ પેઢીઓ તારી દીધી છે. મૂળ નામ, નિજ નામ, સતનામ, અવિનાશી નામ, કોણ નામ ગુરુચરણમાં જાય, કોણ નામ ધ્યાન ધરે, કોણ નામ વચન ચલાવે, કોણ નામ એવું મને તમને પરમપદને પમાડે, એવા નામનો પાઠ છે મારા સાહેબ. પણ જ્યારે જ્યારે એટલું આપણે યાદ રાખવાની જરૂર છે કે આ જ્યોત જ્યારે બુઝાય, અત્યારે સંતો ઘણા આ જ્યોતને ખંડિત કરતા આવ્યા છે, પણ જ્યારે જ્યોત બુઝાય તો પરમાત્માને પ્રગટ સ્વરૂપ ધરતી ઉપર ફરી સ્થાપવા આવવું પડે. અને એટલા જ માટે ધર્મગ્રંથમાં ગીતામાં કીધું, અર્જુન, જ્યારે જ્યારે ધર્મની થાય, અધર્મ વધે, ધર્મની હાનિ થાય, યુગે યુગે હું ધર્મ સ્થાપવા માટે ધરતી ઉપર સાકાર સ્વરૂપે પ્રગટ થઉં છું, પણ ગુરુના રૂપમાં. બોલીએ સદગુરુ મહારાજનો જય. અને એટલા જ માટે રામદેવજી કંકુને પગલે પધાર્યા છતાં પણ મારે ધર્મ કઈ રીતે સ્થાપવો એ રામદેવજીને પણ આ ધરતી ઉપરના એ માયાના આવરણમાં એ પણ સૂઝ નહીં પડવાથી, જ્યારે આગલા પૂર્વજન્મના મારા ગુરુ કઈ જગ્યા ઉપર છે એવું રામદેવજીએ દ્રષ્ટિ બંધ કરી સુરતાથી જોયું કે મારો ગુરુ કઈ જગ્યા, ત્યારે બાબા બાળીનાથની જે જગ્યા હતી અને ત્યાંથી 900 જોજન છેટા. એટલે પોતાના પિતાશ્રી પાસે રજા માંગી કે મારે દડો રમવાની જવું છે. દડો એક જ ટોલી મારી 900 જોજન છેટે દડો પાડ્યો કે જ્યાં પોતાનો ગુરુ હતો ત્યાં. દડા નિમિત્તે રામદેવજી ગુરુ પાસે ગયા અને ગુરુ મહારાજને પૂછી જોયું કે ધર્મ કઈ રીતે થાપવો. બોલીએ સદગુરુ મહારાજને. ત્યારે બાબા બાળીનાથે કીધું કે આપ તો સ્વયં જગતનો નાથ છો, પ્રગટ પરમાત્મા છો, વિશ્વના કર્તા છો, છતાં પણ મારી પાસે આ માર્ગદર્શન માગો એટલે કહું છું, પરમાત્મા જો ધરતી ઉપર ધર્મ સ્થાપવો હોય તો માથે ગુરુ કરવો પડે. બોલીએ સદગુરુ મહારાજનો જય. ત્યારે ભગવાન રામદેવજી બાળીનાથને ગુરુ કર્યા પછી રામદેવજીએ જે જગ્યા પર પોતાના ગુરુએ ઉપદેશ આપ્યો એ જગ્યા ઉપર તન મન ધન શીશ ગુરુને અર્પણ આવું બોલતાની હાથે પોતાના ગુરુએ કીધું કે મેં હવે જ્ઞાન આપ્યું છે, હવે એના બદલામાં શું આપો છો? ત્યારે રામદેવજીએ કીધું, કહેતા હોય તો કદાચ હું અજમલ રાજાનું રાજ છોડી દઉં, કહો તો હું વનવાસ ગઈ લઉં, તમે કોતે કરવા તૈયાર છું. ત્યારે ગુરુ મહારાજે એટલું જ કીધું કે જો બીજું કંઈ છે નહીં, પણ જો મારું નામ જે હજારો વર્ષનું તપ છે, આ ભૈરવ નામનો રાક્ષસ પેલો મોટો શિષ્ય, ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે આપણે. ગુરુનું વચન ચૂકે તો ભૈરવની દશા, એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. એ ખમણભાઈ મારી હું જોઈને દોત કાઢે તમે એમના ફરી જાઓ. એટલે જ્યારે જ્યારે બાળીનાથે માથે હાથ મૂક્યા પછી એટલું જ કીધું, ભૈરવ બાળીનાથના મોટા શિષ્ય માથે હાથ મૂક્યા પછી કીધું કે બેટા ભલે તું મને ગમે તે પજવણી કરે, પણ હું તારા માથે હાથ મૂકી દીધો છે એટલે હું તને કંઈ કરી શકું નહીં, પણ જ્યાં મારું વચન છે કે બીજો મારો શિષ્ય થશે એ તને વશ કરશે. એટલે બાળીનાથ બાવાની આજુબાજુ 12 ગૌ તક અંદર ચકલું પ્રવેશ નહીં કરવા દેતો ભૈરવ. એટલા માટે ભગવાનને કંકુન પગલે પધારવું પડ્યું, પણ અંતે ગુરુ કરવો પડ્યો. અને ગુરુ કર્યા પછી રામદેવજીએ સ્વયં પોતે ધર્મ સ્થાપવાનો માર્ગ ગુરુ મહારાજને પૂછ્યો કે મારે ધર્મ કઈ રીતે સ્થાપવો? ત્યારે બાળીનાથે કીધું કે 12 બીજ ભેગું કરવું પડે, આ પૂજાપો એટલો મંગાવવો પડે. 42 52 તત્વનું મારું તમારું શરીર છે, એ 52 તત્વ અહીં પૂરા થાય ત્યારે સંપૂર્ણ પાઠ પૂરો થાય. એ 52 તત્વો ભેગા કરવા માટે 12 બીજ મંગાવવાનો ત્યારે ખૂટ્યો. ત્યારે બાળીનાથે કીધું કે 3 બીજ સૂર્યના રથમાંથી ગરુડજી લાવશે, 3 બીજ પાતાળી લોકમાંથી નારદજી લાવશે, ત્રણ બીજ સ્વયં બાવો બાળીનાથ લાવે અને ત્રણ બીજ રામદેવજી, 12 બીજ ભેગો કરજો. એટલે 12 મહિનાની બીજો નહીં, એ 12 બીજ એમાં નાગપુત્રી પાતાળમાંથી કમર કાકડી અમરવેલ એ નાગલોકમાંથી લાવેલા એ કન્યામાંથી એ આજે પણ પાટમાં નાગરવેલનો પોનો જોઈએ છે. એટલે 12 બીજ ભેગો કરી રામદેવજી અને બાળીનાથ ધર્મ સ્થાપવા માટે ડાલીબેન ચમારને ત્યાં માલાજારમાં પાટ પૂર્યો. ત્યારથી એટલા માટે ફરી જોત ભુજેલી ફરી પ્રગટ કરી એટલે પાટ રામદેવજીનો કહેવાય. બોલીએ રામદેવજી મહારાજનો જય. પાછી પાટ રામદેવજીનો નથી, ચાર યુગથી પૂજાય છે, પણ ફરી સ્થાપના કરી એટલે પાટ રામદેવજીનો કહેવાય છે. બોલીએ સદગુરુ મહારાજ. એટલે હંમેશના માટે જેના ઘરમાં માવતર છે, મા બાપ છે, મા બાપની સેવાથી શરૂઆત થાય ભક્તિની. આ ત્રણ અનાદિ તત્વ છે, પ્રકૃતિ, પુરુષ અને પુરુષોત્તમ. આ ત્રણ અનાદિ તત્વનો ક્યારેય નાશ થયો નથી ને થાય પણ નહીં. એટલા માટે આ ત્રણની ભક્તિ જેને કરી છે, આપણે પહેલાં જોઈએ કે ગણપતિ જ્યારે પોતાના મા બાપનું વચનનું પાલન કર્યું, મા બાપની સેવા કરી અને મા બાપે જ્યારે વચન આપ્યું, જા બેટા અમારા કરતો પહેલો તને પૂજશે, આજે આપણે પહેલાં પૂજવા પડે છે. હનુમાનજીએ માતાને જ્યારે શ્રાપમાંથી મુક્ત કરી, અંતે મા બાપની સેવાના આધારે હનુમાનજીની પૂજા કરી અને જ્યારે જ્યારે ભાથીજી એ પણ મા બાપ અને ગુરુના વચન માટે ખપી ચૂક્યા છે. આપણે તો ગુરુ મહારાજને નારિયેળ આપ્યું છે. ખરેખર ભાથીજીએ પોતાના ગુરુને શીશ અર્પણ કરેલું. ખોટી વાત છે, કોઈ મુસલમાન કાપ્યું નથી ને કાપ્યું હોત ને તે માથું લેતો જતો. ગુરુ માટે જે શીશ ગુરુને અર્પણ કર્યું અને એવા મહાપુરુષોનો મંદિરો, એની મૂર્તિઓ પૂજાય છે, એની પ્રાણ પ્રતિષ્ઠાઓ થાય છે. ધન્યવાદ છે આ ગામ કાટકુવાના યુવા પેઢીઓ અને વડીલોને કે પોતાનો પ્રાણ પણ પરમાત્માને સમર્પિત કરી દો, તેનું નામ છે પ્રાણ પ્રતિષ્ઠા. આ બીજી પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી નિમિત્તે આપ સર્વને તેડાવ્યા છે, એ ખૂબ ખૂબ ભાગ્યની વાત છે. પરમાત્મા દરેકને ખૂબ સુખી રાખે અને દરેકની શુભકામના પૂર્ણ થાય. જ્યારે જ્યારે હનુમાનજી એક દિવસ જન્મ થયો અને જ્યારે હનુમાનજી પોતાની માતાએ અંજનીએ ગોદમાં લીધો અને માતાના આંખમાં આંસુ આવ્યું એટલે હનુમાનજીને વાચા છૂટી.
અને કીધું કે માં, કદાચ તારું સ્તનપાન કરાવવાનું, તને ધવડાવવાનું જો કાઠું પડતું હોય, ધવડાવવા માટે જો તું રોતી હોય, તો મારે એ સ્તનપાન ધાવણ નથી ધાવવું. ત્યારે માતાએ કીધું કે બેટા, એવું નથી, પણ અત્યારે આજે સૂર્યાસ્ત થયો, દિવસ બુડી ગયો છે, કાલે સૂર્યોદય ઉગે, ઋષિનો શ્રાપ છે, દીકરા, તું કાલે સવારે મારી સાથે નહીં હોય, એની વેદના છે. બોલીએ સદગુરુ મહારાજ. હંમેશા યાદ રાખજો, માતા ગર્ભમાં હોય ત્યાંથી વાલ કરતી હોય. માતે માં બાકી બધાના વગડાના વા, બધે જજો, પાવાગઢ જજો, અંબાજી જજો, પણ ઘરવાળી માને હો લોટો પોની આલજો, બાકી પેલી નહીં રીઝે. 9 દાડા 9 માસ કુખમાં લઈને ફરી, 5 મણ દૂધ ધવડાવીને મોટા કર્યા, સંસ્કાર આપ્યા. એ મોઢામાંથી કોરિયો ઘાલીને જેને મોટા કર્યા એ માને ભૂલતા નહીં. અને મારી બહેનો, બને તેટલા પરિવારને જન્મ આપવો સહેલો, પણ સંસ્કાર આપજો. એટલે હનુમાનજીએ કીધું કે એવું તે શું શ્રાપ કે સૂર્યોદય ઉગે અને હું તારી પાસે નહીં હોય? એટલે હનુમાનજી એક જ છલાંગ મારી અને સૂર્યને પકડી અને મોઢા મૂકી દીધો. હનુમાનજીએ મુખમાં મૂકી દીધો અને સૂર્યને મોઢું બંધ કરી દીધું. સૂર્ય ઉગે નહીં અને માતા શ્રાપની અંદર પ્રવેશે નહીં. બ્રહ્માંડ ડોલી ગયું, ત્રણ લોક ડોલી ગયું. જ્યારે બ્રહ્મા વિષ્ણુને આવવું પડ્યું, પૂછવું પડ્યું, દેવોને આજીજી કર્યું કે આ સૂર્ય ઉગતો નહીં, પૃથ્વીનો પ્રલય થાય, એનું કારણ શું? કયો રાક્ષસ તપ કર્યું? ત્યારે દ્રષ્ટિથી જોયું ત્યારે તો હનુમાનજી મુખમાં મૂકેલું. હનુમાનજી પાસે ગયા અને કીધું કે આ સૂર્યને છૂટો કરો. ત્યારે હનુમાનજી એટલું જ કીધું કે જ્યાં સુધી મારી માતા શ્રાપમાંથી મુક્ત ન થાય ત્યાં સુધી સૂર્યને છોડું તેમ નથી. એટલે હનુમાનજીએ આવું પડકાર કર્યો એટલે સામે પરમાત્માને કહેવું પડ્યું કે 3 દિવસ તારી માતાના શ્રાપથી મુક્ત થવાના 3 દિવસ થયા છે, હવે તો છોડી દે. એટલે હનુમાનજી પોતાની માતાને જો શ્રાપમાંથી મુક્ત કરતી હોય, હનુમાનજી જન્મતાની હાથે પોતાની માતાને શ્રાપમાંથી મુક્ત કરતા હોય, તો ખરેખર આપણે 25 વર્ષ 30 વર્ષના થયા, હવે તો મા બાપના હાથમાંથી કમસે કમ હર લાકડું લેવું જરૂરી નથી. બાપુ, તમે હોર હાકો, મને ઘણા જોયા છે, હોર હાકો તમે ને મેં રાવણામ બેહવા જમ, આવા હોત છે. એટલે ખરેખર માત પિતાના ઉંમર થયા પછી માત પિતા ગમે તે હોય એના દોષ માત પિતા ગુરુ આ ત્રણના દુર્ગુણ જોવાય નહીં. મા બાપ અને ગુરુ આ ત્રણના જિંદગીમાં દુર્ગુણ જોવા નહીં. ગમે તેવું હોય, એ એનું કર્મ ભોગવતો હોય. ગાય મેંડી હોય, ગાયનું દૂધ મેંડું હોતું નથી. મને ને તમને જન્મ આપ્યો છે, જન્મદાતાને ક્યારેય ગમે તે પરિસ્થિતિ હોય પણ એને બને તેટલી સેવા કરજો. બોલીએ સદગુરુ મહારાજનો જય, સત્ય સનાતન ધર્મનો જય. એક દિવસ નારદજી ત્રણ લોકમાં ફરનારો નારદજી ત્રણ લોકમાં ફરતા ફરતા હજારો વર્ષ તપ કર્યું. દેવર્ષિ નારદ.